તો કેમ છો બધા, મજામાં? તો આપણા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે આજે ભાઈગા રાજકોટથી ચોટીલા પાછી ચડાઈ મારી દીધી. આજ હું ને મારો ભાઈબંધ હતા, ગાડી લઈને ભાગ્યા ચશ્મા બસમા પહેરીને. વિડીયો આખો જોજો, મજા આવશે. આપણે શોર્ટકટ મારી દીધી રાજકોટથી ચોટીલા. ક્યાં રસ્તામાં જોયું ક્યાં ઈટાસી હાલતું હતું. પછી ત્યાંથી આગળ આવેલા ક્યાં બોર્ડ તો આવ્યો પણ ચોટીલાનો બોર્ડ નહોતો. જરીક આગળ ટેપા ત્યાં ચોટીલાનો બોર્ડ આવી છે, વાંધો નહીં આવે. ચોટીલા લખેલું હતું વસારે. પછી આપણે પાછળ બેઠા હતા, વિડીયો બનાવતા બનાવતા જતા હતા. પછી લોકેશનમાં સર્ચ માર્યું તો હજી 37 કિલોમીટર હતું. પછી ભાઈબંધને કીધું જરીક લીવર ખેંચ લે. પછી રસ્તામાં બ્રિજ બનવાનું કામ ચાલુ હતું. પછી ભાઈબંધે આપણે ગાડી આપી દીધી ને આપણે ગાડી હાંકવાનું ચાલુ કરી દીધું. ભાઈબંધ કે આપણાથી હવે હાલશે નહીં, તો આપણે હાંકવાનું ચાલુ કરી દીધું. વિડીયો આખો જોજો, મજા આવશે તમને. પછી રસ્તામાં હોટલે ચા પાણી ને ફાકી ખાઈને આપણે નીકળીશું. પછી ફાઇનલી ચોટીલા મંદિર આવી ગયું, દેખાવાનું આપણે દૂરથી. આપણે પૂગવા આવ્યા. રાજકોટથી કલાક દોઢ કલાક થાય. ત્યાં પૂગ્યા ત્યાં ટ્રાફિકનો મારો બહુ જ હતો, ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા આપણે. પછી આપણે ગાડી ઓલી સાઈડ લઈ જવાની હતી, ત્યાં સાધન આમથી આવતા હતા. ટ્રાફિક ઓછી થાય તો ઓલી બાજુ ગાડી જવા દઈએ આપણે. ફાઇનલી ટ્રાફિક ઓછી થઈને ભાઈબંધને જવા દીધી ગાડી ઓલી બાજુ. પછી આપણે અંદર ચડાઈ મારી દીધી. ટ્રાફિક બહુ જ હતી. પછી આપણે ગેટની અંદર કરી જઈશું. ગેટની અંદર કર્યા ક્યાં હાલવાની પણ જગ્યા નથી. પછી ભાઈબંધને કીધું આપણે ગાડી મૂકતા આવીએ. ગાડી આપણે સાઈડમાં દબાવી દીધી. પછી હાલીને આપણે બાઇક જઈશું. તો ફાઇનલી આપણે મંદિરે ગેટે પૂગી ગયા, મેન ગેટે, ચામુંડા માતાના મંદિરે. પછી આપણે ઉપર ચડીશું ધીરે ધીરે. અમે બે જ જણા હતા.
ત્યાં રસ્તે પોરો ખાધો નતો, ઉપર ચડી ગયા આપણે. પછી ઉપર ફોટા પાડવાનો અલાઉડ નહોતું, તો એ બધા ફોટા પાડતા હતા, તો આપણે ફોટા પાડી લીધા, વીડિયો બનાવી લીધો. પછી આપણે મંદિરે દર્શન કરીને બહાર નીકળ્યા. પછી આપણે ફોટાના પાડવાના લોકેશને જઈશું. માં લખેલું છે ત્યાં જઈશું ફોટા પાડવાના લોકેશને. ત્યાં ટ્રાફિક બહુ જ હતી, તો આપણે ફોટો પાડી લીધો અને પછી આગળ વધીશું, આપણે નીચે ભાગીશું. વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી આપણે નીચે આવી ગયા. નીચે પણ એક મંદિર છે, ત્યાં માતાજીનું મંદિર છે, માતાજીની છબી છે ઘણી બધી. પછી આપણે દર્શન કરીને ચશ્મા બસમા લેવાના હતા ભાઈ બંને, તો ચશ્મા લેવા પૂગી ગયા આપણે. પછી આપણે પાછા રવાના થઈશું ઘર બાજુ. પછી ફાઇનલી આપણે આપણી ગાડીએ પૂગી ગયા. ભાઈ બને કાબો બાબો મારી દીધો ગાડીમાં. પછી મંદિરના દર્શન કરીને આપણે નીકળી જઈશું ઘરે. પછી ટ્રાફિક બહુ જ હતી. પછી ભાઈબંધને કીધું હાલો છેલ્લો વીડિયો બનાવી લઈએ. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો બધા દિલથી. તમારો આભાર.